ઓમ શાંતિ. બાર એક બે હજાર છવ્વીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે પાવન દુનિયામાં જવાનું છે, એટલે કામ મહાશત્રુ પર વિજય મેળવવાની છે. કામ જીત જગત જીત બનવાનું છે. પ્રશ્ન છે, દરેક પોતાની એક્ટિવિટીથી કયો સાક્ષાત્કાર બધાને કરાવી શકે છે? ઉત્તર છે, હું હંસ છું કે બગલો છું, આ દરેક પોતાની એક્ટિવિટીથી, કર્મથી બધાને સાક્ષાત્કાર કરાવી શકે છે, કારણ કે હંસ ક્યારેય કોઈને દુઃખ નહીં આપશે. બગલા દુઃખ આપે છે, તે વિકારી હોય છે. તમે બાળકો અત્યારે બગલાથી હંસ બન્યા છો. તમે પારસ બુદ્ધિ બનવાવાળા બાળકોનું કર્તવ્ય છે બધાને પારસ બુદ્ધિ બનાવવા. ઓમ શાંતિ. જ્યારે ઓમ શાંતિ કહેવામાં આવે છે તો પોતાનો સ્વધર્મ યાદ આવે છે, ઘરની પણ યાદ આવે છે, પરંતુ ઘરમાં બેસી તો નથી જવાનું. બાપના બાળકો છીએ તો જરૂર પોતાનું સ્વર્ગ પણ યાદ કરવું પડે. તો ઓમ શાંતિ કહેવાથી આ આખું જ્ઞાન બુદ્ધિમાં આવી જાય છે. હું આત્મા શાંત સ્વરૂપ છું, શાંતિના સાગર બાપનું બાળક છું. જે બાપ સ્વર્ગ સ્થાપન કરે છે તે બાપ જ અમને પવિત્ર શાંત સ્વરૂપ બનાવે છે. મુખ્ય વાત છે પવિત્રતાની. દુનિયા જ પવિત્ર અને અપવિત્ર બને છે. પવિત્ર દુનિયામાં એક પણ વિકારી નથી. અપવિત્ર દુનિયામાં પાંચ વિકાર છે, એટલે કહેવામાં આવે છે વિકારી દુનિયા. તે છે નિર્વિકારી દુનિયા. વિકારી દુનિયાથી સીડી ઉતરતા ઉતરતા નીચે પછી વિકારી દુનિયામાં આવીએ છીએ. તે છે પાવન દુનિયા, આ છે પતિત દુનિયા. તે છે દિવસ સુખ, આ છે ભટકવાની રાત. આમ તો રાતમાં કોઈ ભટકતું નથી, પરંતુ ભટક ભક્તિને ભટકવું કહેવામાં આવે છે. તમે બાળકો હવે અહીંયા આવ્યા છો સદગતિ મેળવવા. તમારી આત્મામાં બધા પાપ હતા, પાંચ વિકાર હતા. એમાં પણ મુખ્ય છે કામ વિકાર, જેનાથી જ મનુષ્ય પાપ આત્મા બને છે. આ તો દરેક જાણે છે અમે પતિત છીએ અને પાપ આત્મા પણ છે.
એક કામ વિકારને કારણે બધી ક્વોલિફિકેશન, બધી લાયકાત બગડી જાય છે. એટલે બાપ કહે છે, કામને જીતો તો તમે જગતજીત અર્થાત નવા વિશ્વના માલિક બનશો. તો અંદરમાં એટલી ખુશી રહેવી જોઈએ. મનુષ્ય પતિત બને છે તો કંઈ પણ સમજતા નથી. બાપ સમજાવે છે, કોઈ પણ વિકાર નહીં હોવા જોઈએ. મુખ્ય છે કામ વિકાર. આના પર જ કેટલા હંગામા થાય છે, ઝઘડા થાય છે, ઘર ઘરમાં કેટલી અશાંતિ, હાહાકાર થઈ જાય છે. આ સમયે દુનિયામાં હાહાકાર કેમ છે? કારણ કે પાપ આત્માઓ છે. વિકારોના કારણે જ અસુર કહેવામાં આવે છે. અત્યારે તમે સમજો છો, આ સમયે દુનિયામાં કોઈ પણ કામની વસ્તુ નથી. ભંભોરને આગ લાગે છે. જે કંઈ આ આંખોથી જોવામાં આવે છે બધાને આગ લાગી જશે. આત્માને તો આગ લાગતી નથી. આત્મા તો હંમેશા જેમ કે ઇન્શ્યોર છે, હંમેશા જીવતી રહે છે. આત્માને ક્યારેય ઇન્શ્યોર કરાવે છે શું? શરીરને ઇન્શ્યોર કરાવવામાં આવે છે. આત્મા અવિનાશી છે. બાળકોને સમજાવવામાં આવ્યું છે, આ ખેલ છે. આત્મા તો ઉપર રહેવાવાળી પાંચ તત્વોથી બિલકુલ અલગ છે. પાંચ તત્વોની આખી દુનિયા, પાંચ તત્વોથી આખી દુનિયાની સામગ્રી બને છે. આત્મા તો નથી બનતી. આત્મા તો હંમેશા છે જ. માત્ર પુણ્યાત્મા પાપ આત્મા બને છે. આત્મા પર જ નામ પડે છે પુણ્યાત્મા, પાપ આત્મા. પાંચ વિકારોથી કેટલા ગંદા બની જાય છે. હવે બાપ આવ્યા છે પાપોથી છોડાવવા. વિકાર જ બધું કેરેક્ટર બગાડે છે, ચરિત્ર બગાડે છે. કેરેક્ટર કોને કહેવામાં આવે છે આ પણ સમજતા નથી. આ છે હંમેશા ઉચ્ચથી ઉચ્ચ રૂહાની ગવર્મેન્ટ. પાંડવ ગવર્મેન્ટ ન કહી તમને ઈશ્વરીય ગવર્મેન્ટ કહી શકીએ છીએ. તમે સમજો છો અમે ઈશ્વરીય ગવર્મેન્ટ છીએ. ઈશ્વરીય ગવર્મેન્ટ શું કરે છે? આત્માઓને પવિત્ર બનાવી દેવતા બનાવે છે.
નહીતર દેવતાઓ ક્યાંથી આવે? આ કોઈ પણ નથી જાણતા. છે તો આ પણ મનુષ્ય, પરંતુ દેવતા કેવા હતા, કોણે બનાવ્યા? દેવતાઓ તો હોય જ છે સ્વર્ગમાં, તો એમને સ્વર્ગવાસી કોણે બનાવ્યા? સ્વર્ગવાસી પછી જરૂર નર્કવાસી બને છે, પછી ફરી સ્વર્ગવાસી. આ પણ તમે નહીં જાણતા હતા તો પછી બીજા કેવી રીતે જાણશે? અત્યારે તમે સમજો છો કે ડ્રામા બનેલો છે, આટલા બધા એક્ટર્સ છે. આ બધી વાતો બુદ્ધિમાં હોવી જોઈએ. ભણવાનું તો બુદ્ધિમાં હોવું જોઈએ ને? અને પવિત્ર પણ જરૂર બનવાનું છે. પતિત બનવું ખૂબ ખરાબ વાત છે. આત્મા જ પતિત બને છે, એકબીજામાં પતિત બને છે. પતિતોને પાવન બનાવવું આ તમારો ધંધો છે. પાવન બનો તો પાવન દુનિયામાં ચાલશો. આ આત્મા સમજે છે. આત્મા ન હોય તો શરીર પણ ટકી ન શકે, રેસ્પોન્ડ મળી ન શકે. આત્મા વગર શરીર રહી શકતું નથી. આત્મા જાણે છે અમે અસલ પાવન દુનિયાના રહેવાસી છીએ. અત્યારે બાપે સમજાવ્યું છે, તમે બિલકુલ જ બે સમજ હતા એટલે પતિત દુનિયાના લાયક બની ગયા છો. હવે જ્યાં સુધી પાવન નહીં બનશો ત્યાં સુધી સ્વર્ગના લાયક નહીં બની શકશો. સ્વર્ગની તુલના પણ સંગમ પર કરવામાં આવે છે. ત્યાં થોડી તુલના કરી શકશું. સતયુગમાં તો તુલના નહીં થાય, સંગમ યુગ પર જ તુલના થઈ શકશે. આ સંગમ યુગ પર જ તમને બધું જ્ઞાન મળે છે. બાબા કહે છે પવિત્ર બનવાનું હથિયાર મળે છે. એકને જ કહેવામાં આવે છે પતિત પાવન બાબા, અમને એવા પાવન બનાવો. આ સ્વર્ગના માલિક છે ને? તમે જાણો છો અમે જ સ્વર્ગના માલિક હતા, પછી ચોર્યાસી જન્મ લઈ પતિત બન્યા છીએ. શ્યામ અને સુંદર આનું નામ પણ એવું રાખ્યું છે. શ્રી કૃષ્ણનું ચિત્ર શ્યામ બનાવી દે છે.
પરંતુ અર્થ થોડી સમજે છે. કૃષ્ણની પણ તમને કેટલી ક્લિયર સમજણ મળે છે. આમાં બે દુનિયા કરી દીધી છે. વાસ્તવમાં બે દુનિયાઓ તો છે જ નહીં, દુનિયા તો એક જ છે. તે નવી અને જૂની થાય છે. પહેલા નાના બાળકો નવા હોય છે, પછી મોટા બની વૃદ્ધ થાય છે. તો તમે કેટલું માથું મારો છો સમજાવવા માટે. પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છો ને? લક્ષ્મી નારાયણને લક્ષ્મી નારાયણે સમજ્યું છે ને? સમજથી કેટલા મીઠા બન્યા છે. કોણે સમજાવ્યું? ભગવાને. લડાઈ વગેરેની તો કોઈ વાત જ નથી. ભગવાન કેટલા સમજદાર, નોલેજફુલ છે, કેટલા પવિત્ર છે. શિવના ચિત્રની આગળ બધા મનુષ્ય જઈને નમન કરે છે, પરંતુ તે કોણ છે, શું કરે છે, આ કોઈ નથી જાણતા. શિવ કાશી વિશ્વનાથ ગંગા બસ માત્ર કહેતા રહે છે, અર્થ જરા પણ નથી સમજતા. સમજાવો તો કહેશે, તમે શું અમને સમજાવશો? અમે તો વેદ શાસ્ત્ર વગેરે બધું વાંચ્યું છે, પરંતુ રામ રાજ્ય કોને કહેવામાં આવે છે આ પણ કોઈ જાણતા નથી. રામ રાજ્ય સતયુગ નવી દુનિયાને કહેવામાં આવે છે. તમારામાં પણ નંબરવાર છે જેમને ધારણા થાય છે. ઘણા તો ભૂલી પણ જાય છે, કારણ કે બિલકુલ જ પથ્થર બુદ્ધિ બની ગયા છે. તો હવે પારસ બુદ્ધિ જે બને છે એમનું કામ છે બીજાને પારસ બુદ્ધિ બનાવવા. પથ્થર બુદ્ધિની એક્ટિવિટી તે ચાલતી રહેશે, કારણ કે હંસ અને બગલા થઈ ગયા છે ને. હંસ ક્યારેય કોઈને દુઃખ નથી આપતા, બગલા દુઃખ આપે છે. ઘણા છે જેમની ચાલ જ બગલા જેવી છે હોય છે, એમનામાં બધા વિકાર હોય છે. અહીંયા પણ એવા ખૂબ વિકારી આવી જાય છે, જેમને અસુર કહેવામાં આવે છે. ઓળખ નથી રહેતી. ઘણા સેન્ટર્સ પર પણ વિકારી આવે છે, બહાનું બનાવે છે.
કે અમે બ્રાહ્મણ છીએ, પરંતુ છે જૂઠ. આને કહેવામાં જ આવે છે જૂઠી દુનિયા, ખોટું હોય છે. તે નવી દુનિયા સાચી દુનિયા છે. અત્યારે છે સંગમ. કેટલો ફરક રહે છે. જે ખોટું બોલવાવાળા, ખોટું કામ કરવાવાળા છે તે થર્ડ ગ્રેડ બને છે. ફર્સ્ટ ગ્રેડ, સેકન્ડ ગ્રેડ તો હોય છે ને. બાપ કહે છે પવિત્રતાનું પણ પૂરું સબૂત આપવાનું છે. ઘણા કહે છે આ બંને ભેગા રહીને પવિત્ર રહે, આ તો ઇમ્પોસિબલ છે, અસંભવ છે. તો બાળકોએ સમજાવવું જોઈએ. યોગબળ ન હોવાને કારણે આટલી સહજ વાત પણ પૂરી રીતે સમજાવી નથી શકતા. એમને આ વાત કોઈ નહીં સમજાવે કે અહીંયા અમને ભગવાન ભણાવે છે. તે કહે છે પવિત્ર બનવાથી તમે એકવીસ જન્મ સ્વર્ગના માલિક બનશો. તે છે પવિત્ર દુનિયા. પવિત્ર દુનિયામાં પતિત કોઈ હોઈ ન શકે. પાંચ વિકાર જ નથી. તે છે વાઇસલેસ વર્લ્ડ. આ છે વિશિયસ વર્લ્ડ. અમને સતયુગની બાદશાહી મળે છે તો અમે એક જન્મના માટે કેમ નહીં પાવન બનીશું? જબરદસ્ત લોટરી મળે છે અમને તો ખુશી થાય છે. દેવી દેવતા પવિત્ર છે ને? અપવિત્રથી પવિત્ર પણ બાપ જ બનાવશે. તો બતાવવું જોઈએ કે અમને આ ટેમ્પટેશન છે, આકર્ષણ, લાલચ છે. બાપ જ એવા બનાવે છે. બાપ વગર તો નવી દુનિયા કોઈ બનાવી ન શકે. મનુષ્યથી દેવતા બનાવવા ભગવાન જ આવે છે, જેમની રાત્રિ ગાવામાં આવે છે. આ પણ સમજાવ્યું છે. જ્ઞાન, ભક્તિ, વૈરાગ. જ્ઞાન અને ભક્તિ અડધું અડધું છે. ભક્તિની પછી છે વૈરાગ. હવે ઘરે જવાનું છે. આ શરીર રૂપી કપડાં ઉતારી દેવાના છે. બાબા કહે છે આ છીછી દુનિયામાં નથી રહેવાનું. ચોર્યાસીનું ચક્ર હવે પૂરું થયું. હવે વાયા શાંતિધામ જવાનું છે.
પહેલા પહેલા અલફની વાત નથી ભૂલવાની. આ પણ બાળકો સમજે છે, આ જૂની દુનિયા ખતમ થવાની છે. બાપ નવી દુનિયા સ્થાપન કરે છે. બાપ અનેક વાર આવ્યા છે સ્વર્ગની સ્થાપના કરવા. નર્કનો વિનાશ થઈ જાય છે. નર્ક કેટલું મોટું છે, સ્વર્ગ કેટલું નાનું છે. નવી દુનિયામાં એક જ ધર્મ હોય છે. અહીંયા છે અનેક ધર્મ. એક ધર્મ કોણે સ્થાપન કર્યો? બ્રહ્માએ તો નહીં કર્યો. બ્રહ્મા જ પતિતથી પછી પાવન બને છે. મારા માટે તો નહીં કહેશો પતિતથી પાવન. પાવન છે તો લક્ષ્મીનારાયણ નામ છે. બ્રહ્માનો દિવસ, બ્રહ્માની રાત. આ પ્રજાપિતા છે ને. બ્રહ્માને અનાદિ ક્રિએટર કહેવામાં આવે છે. અનાદિ અક્ષર બાપના માટે છે. બાપ અનાદિ તો આત્માઓ પણ અનાદિ છે. ખેલ પણ અનાદિ છે. બન્યો બનેલો ડ્રામા છે. સ્વ આત્માને સૃષ્ટિ ચક્રના આદિ, મધ્ય, અંત ડ્યુરેશનનું જ્ઞાન મળે છે. કેટલો સમય ચાલે છે, એનો સમયગાળો કેટલો છે, એનું જ્ઞાન આત્માને મળે છે. આ કોણે આપ્યું? બાપે આપ્યું. તમે એકવીસ જન્મોના માટે ધનના બની જાઓ છો, પછી રાવણના રાજ્યમાં નિધનના બની જાઓ છો. અહીંયાથી જ કેરેક્ટર બગડે છે. વિકાર છે ને. બાકી બે દુનિયા તો નથી. મનુષ્ય તો પછી સમજે છે નર્ક સ્વર્ગ બધું ભેગું જ ચાલે છે. અત્યારે તમને બાળકોને કેટલું ક્લિયર સમજાવવામાં આવે છે. અત્યારે તમે ગુપ્ત છો. શાસ્ત્રોમાં તો શું શું લખી દીધું છે. બાબા કહે છે આખું સૂત મૂંઝાવેલું છે. જેમ દોરાઓ બધા એકબીજામાં ગૂંચળું થઈ જાય, એને કાઢવું કેટલું અઘરું હોય, એવી જ રીતે અત્યારે શાસ્ત્રોમાં બધી વાતોને ગૂંચવી દીધેલી છે. સિવાય બાપના એને કોઈ સુલઝાવી ન શકે. એમ એમને જ બોલાવે છે કે અમે કોઈ કામના નથી રહ્યા, આવીને પાવન બનાવી અમારા કેરેક્ટર સુધારો. તમારા કેટલા કેરેક્ટર સુધરે છે? કોઈ કોઈના તો સુધરવાની બદલે વધારે જ બગડે છે. ચલનથી જ ખબર પડી જાય છે. આજે મહારથી હંસ કહેવડાવે છે, કાલે બગલા બની જાય છે. વાર નથી લાગતી. માયા પણ ગુપ્ત છે ને. ક્રોધ કોઈ જોવામાં થોડી આવે છે. ભોં ભોં કરે છે તો પછી તે બહાર નીકળવાથી દેખાય છે.
પછી આશ્ચર્યવંત, સુનંતી, કથંતી, ભાગંતી થઈ જાય છે. કેટલા નીચે પડે છે, એકદમ પથ્થર બની જાય છે. ઇન્દ્રપ્રસ્થની પણ વાત છે ને, ખબર તો પડી જ જાય છે. એવા પછી સભામાં નહીં આવવા જોઈએ. થોડું ઘણું જ્ઞાન સાંભળ્યું છે તો સ્વર્ગમાં આવી જ જાય છે. જ્ઞાનનો વિનાશ થઈ નથી શકતો. હવે બાપ કહે છે, તમારે પુરુષાર્થ કરી ઊંચું પદ પામવાનું છે. જો વિકારમાં ગયા તો પદ ભ્રષ્ટ કરી દેશો. સૂર્યવંશી ચંદ્રવંશી બનશો, પછી વૈશ્યવંશી શુદ્રવંશી. અત્યારે તમે સમજો છો આ ચક્ર કેવી રીતે ફરે છે. તે તો કળિયુગની આયુ જ ચાલીસ હજાર વર્ષ કહી દે છે. સીડી તો નીચે ઉતરવાની હોય છે ને. ચાલીસ હજાર વર્ષ હોય તો મનુષ્ય ઢેર થઈ જાય. પાંચ હજાર વર્ષમાં જ આટલા મનુષ્ય છે જે ખાવાનું નથી મળતું, તો એટલા હજાર વર્ષોમાં કેટલી વૃદ્ધિ થઈ જાય. તો બાપ આવીને ધીરજ આપે છે. પતિત મનુષ્યોને તો લડવાનું જ છે. એમની બુદ્ધિ તે તરફ આવી ન શકે, આ તરફ આવી ન શકે. અત્યારે તમારી બુદ્ધિ જુઓ કેટલી બદલાઈ છે. છતાં પણ માયા દગો જરૂર આપે છે. ઈચ્છા માત્રમ અવિદ્યા. કોઈ ઈચ્છા કરી તો ગયા, વર્થ not penny બની જાય છે. સારા સારા મહારથીઓને પણ માયા કોઈ ન કોઈ પ્રકારથી ક્યારેક ધોખો દગો આપતી રહે છે. પછી તે દિલ ઉપર ચડી નથી શકતા, જેમ લૌકિક મા બાપના દિલ પર નથી ચડતા. કોઈ તો બાળકો એવા હોય છે જે બાપને પણ ખતમ કરી દે છે, પરિવારને ખતમ કરી દે છે. મહાન પાપ આત્માઓ છે. રાવણ શું કરી દે છે? ખૂબ ડર્ટી ગંદી દુનિયા છે, એનાથી ક્યારેય દિલ નહીં લગાવવી જોઈએ. પવિત્ર બનવાની ખૂબ મોટી હિંમત જોઈએ. વિશ્વની બાદશાહીની પ્રાઇઝ લેવા માટે, ઇનામ લેવા માટે પવિત્રતા મુખ્ય છે. એટલે બાપને કહે છે કે આવીને પાવન બનાવો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, માયાના ધોખાથી બચવાના માટે ઈચ્છા માત્ર અવિદ્યા બનવાનું છે. આ ડર્ટી એટલે કે ગંદી દુનિયાથી દિલ નથી લગાવવાનું.
બીજું, પવિત્રતાનું પૂરેપૂરું સબૂત આપવાનું છે. સૌથી ઊંચું કેરેક્ટર જ પવિત્રતા છે. પોતાને પોતે સુધારવા માટે પવિત્ર જરૂર બનવાનું છે. આજનું વરદાન, ત્રિકાળદર્શી સ્થિતિમાં સ્થિત રહી સદા અચલ અને સાક્ષી રહેવાવાળા નંબર વન તકદીરવાન ભવ. ત્રિકાળદર્શી સ્થિતિમાં સ્થિત થઈને દરેક સંકલ્પ, દરેક કર્મ કરો અને દરેક વાતને જુઓ. આ કેમ, આ શું, આ પ્રશ્નાર્થ ચિહ્ન ન હોય. હંમેશા ફૂલ સ્ટોપ. નથિંગ ન્યૂ, કંઈ નવું નથી. દરેક આત્માના પાર્ટને સારી રીતે જાણીને પાર્ટમાં આવો. આત્માઓના સંબંધ સંપર્કમાં આવતા ન્યારા અને પ્યારાપણાની સમાનતા રહે તો હલચલ સમાપ્ત થઈ જશે. એવા સદા અચલ અને સાક્ષી રહેવું આજ છે નંબર વન તકદીરવાન આત્માની નિશાની. સ્લોગન છે, સહનશીલતાના ગુણને ધારણ કરો તો કઠોર સંસ્કાર પણ શીતળ થઈ જશે. અવ્યક્ત ઇશારા, આ અવ્યક્તિ માસમાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. તમારા લોકોનું સ્લોગન છે, મુક્તિ અને જીવન મુક્તિ અમારો જન્મસિદ્ધ અધિકાર છે. પરમધામમાં તો આ ખબર જ નહીં પડશે કે મુક્તિ શું છે, જીવન મુક્તિ શું છે. આનો અનુભવ આ બ્રાહ્મણ જીવનમાં અત્યારે કરવાનો છે. ઓમ શાંતિ.